મીમાસણ હોય કે કૌટુંબિક ક્લેશ, સામાજિક સમસ્યાઓ હોય કે આધ્યાત્મિક આંટીઘૂંટી, મેનેજમેન્ટની મથામણ હોય કે પછી મોક્ષની મૂંઝવણ, આ તમામનો સચોટ અને શાશ્વત ઉપાય દર્શાવતો ગ્રંથ એટલે વચનામૃત. શાસ્ત્ર માત્રનો સાર, કલ્યાણને અર્થે શબ્દ માત્રનો સાર આપણને વચનામૃતમાંથી પ્રાપ્ત થાય છે. અને આપણા માટે ખૂબ જ આનંદની વાત કહેવાય કે સંસ્થાના વિદ્વાન સંત એવા પૂજ્ય જ્ઞાનનયન સ્વામીના મુખે આપણને વચનામૃત નિરૂપણનો લાભ પ્રાપ્ત થવાનો છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. સ્વામિનારાયણ હરે. વચનામૃત ગઢડા અંત્ય પ્રકરણનું બાવીસમું સખી સખાના ભાવનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો ચોર્યાસીના ભાદરવા વદી ચોથને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે દ્વાર ઓરડાની ઓસરીએ વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પાઘને વિશે ધોળા પુષ્પના તોરા ઝૂકી રહ્યા હતા અને કંઠને વિશે ધોળા પુષ્પના હાર વિરાજમાન હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી ને પરમહંસ દુકડ સરોદા લઈને પોતાની આગળ વિષ્ણુપદ ગાવતા હતા. તે સમયમાં શ્રીજી મહારાજ અંતર સન્મુખ દ્રષ્ટિ કરીને વિરાજમાન હતા. સંતો કીર્તન ગાય છે મહારાજની સામે, ધૂન કીર્તન ચાલે છે. આ દ્રશ્યમાંથી જ ઘણું બધું શીખવાનું છે. મહારાજ હાજર છે અને અંતર સન્મુખ દ્રષ્ટિ કરીને વિરાજમાન છે. એટલે ધૂન કીર્તન વખતે મહારાજ પોતે હાજર છે. પહેલા તો એટલે ધૂન કીર્તનમાં હાજર રહેવું પેલું પેલું એ શીખવાનું. પણ જેને કહેવાનું છે એ તો હાજર જ નથી, અને જે હાજર હતા એ તો અહીંયા બેઠા જ છે. મહારાજ હાજર છે ધૂન કીર્તન વખતે. ઘણીવાર લોકોના મનમાં એવી માનસિકતા થઈ જાય કે આ ધૂન કીર્તન છે ને એ તો બધાને ભેગા કરવા માટે છે, ખરો ખેલ તો પછી જ શરૂ થાય, આ તો ડુગડુકી વગાડે એવું. સભા આપણી સાડા પાંચે શરૂ થઈ જાય છે, પાંચ વાગે શરૂ થઈ જાય છે. તો પાંચ વાગે પાંચ વાગે સભા શરૂ થાય ત્યારે પહોંચવું હોય તો ઘરેથી કેટલા વાગે નીકળવું પડે એવી ગણતરી કરવાની. ઘણી વાર સાડા પાંચે સભા થાય, હા સાડા પાંચે આપણે સાડા પાંચે ઘરેથી નીકળી જઈશું. એ સાડા પાંચે ઘરેથી નીકળો તો પહોંચો ક્યારે? નોકરીમાં કેવું પાક્કું રહે છે નહીં? કોઈ જો જોબ કરતો હોય ને એના અવર્સ ફિક્સ હોય અને એન્ટ્રી મોડી થાય, હવે તો બધું ડિજિટલ થઈ ગયું, એન્ટ્રી મોડી થાય અને પગાર કપાઈ જતો હોય તો કેવા સાવધાન થઈને પહોંચી જાય.
નાવાનું મોડું ઉઠવાનું થઈ ગયું હોય તો નાવામાં ઉતાવળ કરે, બીજી બધી પ્રવૃત્તિમાં ઉતાવળ કરે, પણ ત્યાં તો ટાઈમે પહોંચી જાય. એક એક નયો પૈસો કપાવો ના જોઈએ આપણે. ત્યાં જેવો ખટકો રહે છે એવો ખટકો મહારાજ પોતે રાખી રહ્યા છે. એટલે પહેલું તો ટાઈમનું શીખવાનું. બીજું, જ્યારે ધૂન કીર્તન ચાલે છે ત્યારે શ્રીજી મહારાજ અંતર સન્મુખ દ્રષ્ટિ કરીને વિરાજમાન છે. ધૂન કીર્તન ચાલે ત્યારે શું કરવું એ પણ અહીંયા શીખવાનું છે. અંતર સન્મુખ દ્રષ્ટિ કરીને પાછા મહારાજ કીર્તનના શબ્દો ઉપર વિચાર કરે છે. ઘણીવાર આપણે તો એ વિચાર જ નથી હોતો, કંઈ ખબર જ નથી હોતી કીર્તનમાં કહેવા શું માગે છે. એટલે ઘણીવાર કીર્તન કંઈક જુદું કહેતા હોય, ભાઈ ગાતા કંઈક જુદું હોય, આપણે એવાય સાંભળ્યા છે. પેલું એક ભજન છે ને, ચંચલ નૈન સેન કરી મારે, દિન નહીં ચેન નૈન ન નિંદરિયા, લાગી રે મોહે. તો આજે છે ને આનો અર્થ ખબર ના હોય, એક છોકરો ગાતો હતો, પહેલા તો એનો સાચો અર્થ સમજાઈ દઉં. ચંચલ નૈન સેન કરી મારે, શ્રીજી મહારાજના નેત્ર એટલા રૂપાળા છે કે બાણની જેમ વાગે છે, અને એ બાણ હૃદયમાં એવા વાગ્યા છે કે દિન નહીં ચેન, દિવસે અમને ચેન નથી પડતું, એ નેત્ર જ યાદ આવ્યા કરે છે. અને રેન ન નિંદરિયા, રાત્રે ઊંઘ નથી આવતી, નિંદરિયા શબ્દ છે. એક છોકરો ગાતો હતો, ચંચલ નૈન સેન કરી મારે, એ તો સમજાય એવું છે, એ પકડાઈ ગયું હતું એને. દિલ નહીં ચેન, દિનનું દિલ કરી નાખ્યું કે જુવાનિયાને આમે દિલ સાથે વધારે ડીલ કરવાની હોય છે. દિલ નહીં ચેન, રેન નહીં દરિયા. દરિયો ક્યાંથી આવ્યો ભાઈ? દિલમાં ચેન નથી, રાતે દરિયો નથી, કંઈક જુદી જ દિશામાં ચાલતા હોય. શ્રીજી મહારાજ અંતર સન્મુખ દ્રષ્ટિ કરીને કીર્તનના શબ્દો ઉપર વિચાર કરે છે. અને એ કેવી રીતે ખબર પડી, આગળ મહારાજ એક વાત કરે છે. પછી શ્રીજી મહારાજ એમ બોલ્યા છે. હવે બોલવાની શરૂઆત કરે છે ને ત્યારે આપણને ખબર પડે કે મહારાજ કીર્તનમાં વિચારે ચડી ગયા છે. જેવું પ્રેમ લક્ષણા ભક્તિયુક્ત આ કીર્તનને વિશે હરિજનનું અંગ કહ્યું છે, એવું તો ઝીણાભાઈનું અંગ છે, તથા પર્વતભાઈને મૂળજી એના પણ એવા અંગ હતા, માટે અમે અંતર સન્મુખ દ્રષ્ટિ કરીને વિચારતા હતા અને બીજા પણ સત્સંગમાં એવા અંગવાળા હશે. અને જેને પ્રેમ લક્ષણા ભક્તિનું અંગ આવે તેને પંચ વિષયને વિશે પ્રીતિ ટળી જાય છે અને આત્મનિષ્ઠા રાખ્યા વિનાની રાખ્યા વિનાની જ રહે છે. અહીંયા આગળ શ્રીજી મહારાજ કીર્તનમાં જે પ્રેમ લક્ષણા ભક્તિની વાત આવી તો મહારાજ વિચાર એ કરે છે કે આવા હરિભક્તો કોણ છે જેમની અંદર આવી પ્રીતિયુક્ત ભક્તિ છે. અને મહારાજ યાદ કરવા માંડ્યા કે પંચાળાના જે ઝીણાભાઈ છે એમની અંદર આવી પ્રેમ લક્ષણા ભક્તિ છે, મૂળજી ભક્તમાં આવી પ્રેમ લક્ષણા ભક્તિ છે, પર્વતભાઈની અંદર આવી પ્રેમ લક્ષણા ભક્તિ છે. એ બધું એમને યાદ આવવા માંડ્યું, હરિભક્તોની સ્મૃતિ કરવા માંડ્યા. આ બધી રીતો છે. આ કેવી રીતે આપણે નિરંતર સત્સંગમય રહીએ, સંત સમાગમમય રાખી રહીએ, હરિભક્તોના મહિમાનો વિચાર કર્યા કરીએ, સંતોના મહિમાનો વિચાર કર્યા કરીએ, સત્પુરુષના મહિમાનો, આપણા ઈષ્ટદેવના મહિમાનો વિચાર કરતા રહીએ, એમનું કાર્ય કેટલું અદ્ભુત છે એનો વિચાર કરતા રહીએ, જેટલા એમાં રમમાણ રહીએ એવો પ્રયત્ન કરવાનો હોય છે એક ભક્ત તરીકે. શ્રીજી મહારાજ હરિભક્તોના મહિમામાં ખોવાઈ ગયા છે. અને પછી પહેલું એમણે નામ યાદ કર્યું છે પંચાળાના ઠાકોર ઝીણાભાઈ, રાજા છે, આ ગરિયા ગરાસિયા દરબાર છે, પંચાળા નરેશ છે, પણ એટલા ભોળા છે અને એટલા ભક્તિભાવવાળા છે. એમનું ખેતર દબાવી દીધું હતું ઘણા બધા. આમ તો રાજા એટલે આખા ગામની જમીન એમની જ કહેવાય, અને જે લોકો ખેડતા હોય એમને પૈસા આપવા પડે, એના પહેલા શું કહેવાય છે, ટેક્સ, કર આપવાનો હોય. પણ ઝીણાભાઈ બિચારા એટલા ભક્ત માણસ, પેલા લોકો ટાઈમે ટેક્સ આપે નહીં, ઝીણાભાઈ માગે નહીં, અને એમના વ્યવહારમાં એને લીધે બરકત આવે નહીં. એટલે શ્રીજી મહારાજને એક વખત ખબર પડી, પરમ પૂજ્ય ઘનશ્યામ બાપા ખાસ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એટલે શ્રીજી મહારાજને સમાચાર મળ્યા કે ઝીણાભાઈને આર્થિક સમસ્યા મોટી છે અને ટાઈમે લોકો કર રૂપે અનાજ આપતા નથી. તો મહારાજે એમને મદદ કરી અને સરકારમાંથી માણસો લઈ આવ્યા, આખું સૈન્ય લઈ આવ્યા, પેલા લોકોને દબાવ્યા, ત્યારે ઝીણાભાઈને ત્યાં કોઠાર ભરાય. તો એવા ભોળા ભક્ત છે એકદમ. પણ શ્રીજી મહારાજે અહીંયા પ્રેમ લક્ષણા ભક્તિની વાત કરી છે, મહિમા સહિત ભક્તિ. જેને ઈષ્ટદેવમાં ભક્તિ હોય એના વર્તનમાં કળાય, એના નિયમ ધર્મમાં કળાય, અને મહારાજ કે એને આત્મનિષ્ઠા વગર રાખી રહે. પંચાળાના ઝીણાભાઈ કેવી ભક્તિ હશે કે ભગવાનનો મહિમા તો સમજે, ભગવાનના સંબંધવાળા બધા ભક્તોનો કેવો મહિમા સમજે કે એક વખત એ માંગરોળ ગયા અને ત્યાં કમળસિંહ વાંઝા નામના હરિભક્ત બીમાર છે એવા એમને સમાચાર મળ્યા. હવે એ વખતની જે પરિસ્થિતિ હતી, તત્કાલીન પરિસ્થિતિ, જે રીતે જ્ઞાતિ જાતિમાં ભેદભાવો હતા, ઊંચ નીચના ભેદભાવો હતા, એ પ્રમાણે પંચાળા ઠાકોર એ ઝીણાભાઈના કમળસિંહભાઈના ઘરે પણ ના જાય એવી પરિસ્થિતિ. પણ એમને સમાચાર મળ્યા કે એક સત્સંગી છે, નિષ્ઠાવાન સત્સંગી છે, બીમાર પડ્યા છે. એટલે એમના ઘરે ખબર જોવા ગયા અને તબિયત જોવા ગયા. ખાટલામાં પડ્યા હતા કમળસિંહભાઈ, કોઈ સેવા કરનાર નહોતું, ખાટલો આખો ગંધાતો હતો.
ને ઝીણાભાઈએ જોયું ને ખબર પડી ગઈ કે આમને કોઈ પૂછનાર નથી. પરિવારજનો તો હતા જ આજુબાજુમાં, પણ બીમારી એવી હશે કે કોઈને સેવા કરવાની દાનત નહીં હોય, જે હોય તે, પણ કમળશીભાઈને કોઈ પૂછનાર નહોતું. અને એમણે જોયું કે ભગવાનનો એક ભક્ત દુખાય છે, અને ત્યાં જ નિર્ણય લઈ લીધો કે એમના પરિવારજનો સેવા ના કરે તો કાંઈ નહીં, હું એમની સેવા કરીશ. પૂછ્યું બધાને કે હું આમને મારા ઘરે લઈ જાઉં સેવા કરવા માટે? પેલા બધા તો રાજી જ હતા, હા હા લઈ જ જાઓ, ટાઢા પાણીએ ખસ જાય. હવે આખો ખાટલો ઉંચકીને લઈ જવાના હતા. એટલે ઝીણાભાઈ ગામમાં નીકળ્યા મજૂર શોધવા માટે, કારણ કે એકલા તો ઉંચકી ના શકે આખો ખાટલો. ગામમાં મજૂર શોધવા માટે નીકળ્યા, ત્રણ મજૂર મળ્યા, ચોથો મજૂર મળ્યો નહીં. કાંઈ નહીં, આપણે મજૂર જ છીએ, ભગવાનના ભક્ત માટે આપણે મજૂરી કરી લઈશું. તો ચોથો ખાટલાનો છેડો ઝીણાભાઈએ પોતે ઉપાડ્યો. ગામના રાજા છે, ગામધણી કહેવાય, એ કોઈના ખાટલા ના ઉપાડે, તો કેટલો ભક્તોનો મહિમા હશે. ખાટલો ઊંચકીને થોડું હજી તો ચાલ્યા ત્યાં બીજો મજૂર મળી ગયો, એટલે પછી તરત જ એણે ખાટલો ઊંચકી લીધો, ઘરે લઈ ગયા, સેવા કરવા માંડ્યા. એક વખત મરીની જરૂર પડી, કપાળે મરી ઘસવાતા વાટીને એમના બેન અદીબા પાસે માગ્યા કે મરી જોઈએ છે આ કમળશી વાંઝા માટે. કે મરી તો ઘરમાં છે નહીં. ઝીણાભાઈને થયું કે આવું હોય નહીં, મરી તો હોય જ ઘરમાં. થોડા દિવસ પછી ઝીણાભાઈને જ જરૂર પડી મરીની. એમણે કીધું મારે કપાળે ઘસવા માટે મરી જોઈએ છે, લાવો ને. અદીબા સરસ મજાના વાટીને મરી લઈ આવ્યા. કે નહોતા ને ઘરમાં, ક્યાંથી આવી ગયા તાત્કાલિક? અને પોતાના સગા બેન સાથે અબોલા લીધા કે ભગવાનના ભક્ત માટે મરી નથી આપતા, આવી કેવી તમારી દાનત? એમના સગા બેન સાથે અબોલા લીધા. શ્રીજી મહારાજને ખબર પડી, મહારાજે પાછા ઝીણાભાઈને સમજાવ્યા. તો ભગવાનના ભક્તોનો પક્ષ અને મહિમા કેટલો હશે ઝીણાભાઈને. અને આવો મહિમા અને પક્ષ હોય એટલે નિયમ ધર્મ પણ એવા પાકા સાહજિક રીતે થઈ જાય. રાજા હતા, એમનું રાજ્ય જુનાગઢી નવાબની નીચે આવે. જુનાગઢી નવાબ એ ચક્રવર્તી સમ્રાટ કહેવાય એ પ્રદેશ પૂરતા, અને એમની નીચે બીજા બધા ખંડિયા રાજાઓ રજવાડાઓ હોય, એમાં આ પંચાળાનું રાજ્ય પણ એમની નીચે આવે. એટલે જ્યારે જ્યારે કંઈક મોટો નિર્ણય લેવાનો હોય કે સમયાંતરે બધા રાજાઓને ભેગા કરવાના હોય, ત્યારે એ મીટિંગની અંદર ઝીણાભાઈને પણ એક દરબાર તરીકે જવાનું થાય. તો એક વખત ત્યાં જુનાગઢ ગયા હશે ઝીણાભાઈ, અને મોટા રાજા સાહેબોની મહેફિલો હોય એટલે એમાં તો કાર્યક્રમ એવા હોય પછી બધા, તેમાં નાચ ગાનનો કાર્યક્રમ રાખ્યો હશે અને બધી નર્તકીઓ નાચતી હતી. હવે આ કયો સમય છે, આ દુર્લભ વસ્તુ કહેવાય એ વખતે. એ વખતે નર્તકીઓને નાચતા લાઈવ જોવી અત્યારે દુર્લભ જેવું છે.
લગ્નમાં બધા અમુક નાચનારા બોલાવે છે અને ત્યારે જોતા હોય છે, બાકી જે ગરબા હોય ત્યારે ત્યારે બધા જોવા જતા હોય છે, જેમાં આપણે નથી જવાનું હતું. પંચાળાના ઝીણાભાઈ જુઓ તમે, એ વખતે આ વસ્તુ ખૂબ દુર્લભ હતી. અત્યારે તો મોબાઈલમાં ને એમાં તો બધા નાચ કરીને લટકા મટકા ચાલતા જ હોય છે, પણ ત્યારે કેટલું દુર્લભ. હવે ત્યારની તો ક્યાં વાત કરીએ, પચીસ ત્રીસ વર્ષ પહેલા ગામમાં ભવાયા આવતા ત્યારે કેવી હાલત હતી. સવારથી લોકો રિઝર્વેશન કરાવી જાય, જ્યાં ભવાયાનો ખેલ થવાનો હોય ત્યાં બધા કોથળા મૂકી જાય નામ લખી લખીને. આમાંથી ઘણા એ મૂક્યા હશે, અને આખી રાત ખેલ ચાલવાનો હોય. અને ગુણાતીતાનંદ સ્વામીએ પેલી વાત કરી છે ને કે એક ભાઈને જગ્યા જતી ના રહે પોતાની, લઘુ લાગી હતી બરાબરની, ઊભો થઈને લઘુ કરવા જાય તો એ જગ્યા જતી રહે, એટલે બેસી રહો બેસી રહો બેસી રહો, તે એમાં કોથળી ફાટી ગઈ, મરી ગયો એ. એટલો ભવાયામાં રસ. હવે ભવાયામાં તો પુરુષો હોય ને એ જ મહિલાઓ બન્યા હોય. આપણે ત્યાં પેલા મર્યાદા હતી, ભવાયાનો ખેલ કરનાર માણસો પણ મર્યાદામાં રહેતા કે પુરુષો અને મહિલાઓ ભેગા ખેલ ના કરે, એટલે પુરુષ હોય એ જ મહિલા બન્યો હોય. અને આવા એક ખેલ માટે પણ આટલો બધો ક્રેઝ જ્યારે હોય ત્યારે નાચનારા લાઈવ જોવા મળે તો કેટલી દુર્લભ વસ્તુ કહેવાય. એટલે ઝીણાભાઈ ગયા અને સામે જેવું નૃત્ય ચાલુ કર્યું, ઝીણાભાઈએ નીચી દ્રષ્ટિ નાખી એ નાખી, જ્યાં સુધી આખું નાચગાન પૂરું ના થયું ત્યાં સુધી ઝીણાભાઈએ ઉપર જોયું નથી, આંખ ઊંચી કરી. અને આ વસ્તુ પેલા નવાબે નોટિસ કરી. હા, નવાબે જોયું કે ઓહો વાહ વાહ, ધન્ય છે ઝીણાભાઈ, તમને શું તમારો સંયમ ને શું તમારો સત્સંગ. લોકો પ્રભાવિત થઈ જાય, ભગવાનના ભક્ત છે. અને એટલા માટે કીર્તન જ્યારે ગવાય છે ત્યારે શ્રીજી મહારાજ આ ભક્તને યાદ કરે છે કે આવી પ્રેમ લક્ષણા ભક્તિ ઝીણાભાઈની હતી. પછી મૂળજીની વાત કરે છે. હવે કયા મૂળજીનો ઉલ્લેખ છે, કારણ કે સત્સંગની અંદર ઘણા બધા મૂળજી ભક્ત છે, એમાંથી કયા મૂળજી ભક્તની વાત છે એ ક્લિયર કંઈ થયું નથી. ત્રીજા ભક્તની વાત કરી પર્વતભાઈ. પર્વતભાઈ પણ એવા દ્રઢ નિષ્ઠાવાન. શ્રીજી મહારાજે બ્રહ્માનંદ સ્વામીને કહી દીધું છે કે તમે કેવા સત્સંગી થયા? અરે મહારાજ, અમે ખરેખરા સત્સંગી થયા. લો, ખરેખરા સત્સંગી થયા હો તો એમ કહો અમે ક્યાં હતા અને ક્યાંથી આવ્યા? મહારાજ એવા સત્સંગી નથી થયા. મહારાજ કે એવા સત્સંગી તો અમારા પર્વતભાઈ અને ગોરધનભાઈ છે. કેમ? ત્રણેય અવસ્થામાં શ્રીજી મહારાજને જોતા કેવી સ્થિતિ હશે? ત્રણેય અવસ્થા, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ, ત્રણે ત્રણમાં શ્રીજી મહારાજનું અનુસંધાન રહે એવા ભક્તો હતા.
એટલે પર્વતભાઈ તો કોઈ પૂર્વના બહુ મહાન મુક્ત હશે, કારણ કે એવું લખ્યું છે કે પર્વતભાઈને પહેલી વાર મહારાજના દર્શન થયા ત્યારથી નિશ્ચય થઈ ગયો. કોઈએ નિશ્ચય કરાવવો નહોતો પડ્યો, કોઈએ નિષ્ઠા કરાવી નહોતી પડી કે આ સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાન છે. નહીં, એકવાર મહારાજના દર્શન થઈ ગયા તરત જ નિશ્ચય પાકો કે આ પરબ્રહ્મ પુરુષોત્તમ મને સાક્ષાત. કેવું હશે એમનું જીવન? પર્વતભાઈ પનારા એમની અટક હતી, અગતરાય ગામ. અને રામાનંદ સ્વામીના મુખ્ય હરિભક્તોમાંના એક હતા. પહેલેથી મહારાજ ગયા એ પહેલા એ ભક્ત હતા, રામાનંદ સ્વામીના શિષ્ય હતા અને મુખ્ય શિષ્યોમાંના એક. જ્યારે શ્રીજી મહારાજને ગાદી આપવાનો રામાનંદ સ્વામીએ નિર્ણય કર્યો કે હવે આપણે ગાદી હું એમને સોંપી દઉં, કારણ કે હું તો ડુગડુગી વગાડનારો છું, ખરા ખેલના ભજવનાર હવે આવી ગયા છે, જેમના માટે આ સદાવ્રતો શરૂ કર્યા, જેમના માટે આ સત્સંગ સ્થાપ્યો, એ સત્સંગના ધણી આવી ગયા છે, તો હવે મારે બધું એમને સોંપી દેવું છે. પણ આ નિર્ણય લેતા પહેલા વિમર્શ કરવો પડે મુખ્ય સંતો સાથે અને મુખ્ય હરિભક્તો સાથે. તો રામાનંદ સ્વામીએ ત્રણ જણ સાથે વિમર્શ કર્યો છે. મુક્તાનંદ સ્વામીને બોલાવેલા, મોટા આત્માનંદ સ્વામી, ભાઈ આત્માનંદ સ્વામીને બોલાવેલા અને હરિભક્તોમાંથી આ પર્વતભાઈને બોલાવેલા. એટલે એકદમ પ્રામાણિક અને રામાનંદ સ્વામીના વિશ્વાસપાત્ર હરિભક્ત છે. એવું વર્તન હશે ત્યારે ને. રામાનંદ સ્વામીએ કઈ જેવો તેવો સંપ્રદાય નથી ચલાવ્યો. જ્યારે નીલકંઠ વર્ણીને ત્યાં રહેવાની ઈચ્છા થઈ જાય તો એ સંતોનું વર્તન કેવું હશે? એ મુક્તાનંદ સ્વામી, સુખાનંદ સ્વામી જે પહેલી મુલાકાત થઈ એ મુલાકાતમાં નીલકંઠ વર્ણીને કેટલો પ્રભાવ પડ્યો હશે? આમ તો બધું પૂર્વ આયોજિત જ હોય, કારણ કે રામાનંદ સ્વામીને ખરા ખેલના ભજવનાર પોતે છે, તો માણસો ભેગા કરવા માટે ડુગડુગી વગાડવા એમણે જ મોકલેલા છે. પણ રામાનંદ સ્વામીએ પણ એવા હરિભક્તો તૈયાર કર્યા અને ત્રણેય અવસ્થાની વાત ભક્ત ચિંતામણીમાં લખી છે કે પુણ્ય પવિત્ર પર્વત ભાઈ, જેની અખંડ વૃત્તિ હરિમાઈ, સ્થિતિ પિંડ બ્રહ્માંડ ને પાર, નાવે જોયે જગત લગાર. જગતની ઈચ્છા જ નથી કોઈ, જગતનો વિચાર નથી આવતો ક્યારે પર્વતભાઈને. અક્ષર રૂપ મોટપ તે તણી, વૈશ્ય ભક્ત માહી શિરોમણી. અને કેવા ભક્તરાજ હશે, કેટલી પ્રીતિપૂર્વક માનસી પૂજા થતી હશે કે હળ ચલાવતા ચલાવતા માનસી પૂજા કરતા હતા. માનસી પૂજામાં ભગવાનને રોટલો અને દહીં જમાડતા હતા. અને બાજુમાં જે ખેડૂતે જોયું કે આ પર્વતભાઈ ઊંઘમાં લાગે, ઝોંકે ચડી ગયા લાગે છે, કારણ કે ચાલુ પર્વત ચાલુ હળે ઊભા ઊભા આંખો બંધ રાખીને ઊભા છે, તો એને ખબર નહીં કે માનસી કરે છે. એટલે એને પરોણાની પરોણાની પાછળની છેડો અડાડ્યો આમ પર્વતભાઈને, એ જાગો પર્વતભાઈ. અને માનસીમાંથી જેવી આંખો ખુલી તો રોટલો અને દહીં નીચે પડ્યા સીધા.
ક્યાંથી આવ્યા? અંતરિક્ષમાંથી આવ્યા સીધા જ. મનમાં વિચારે છે કે હું ભગવાનને રોટલો ને દહીં ધરાવું છું અને એ સાક્ષાત પ્રગટ થયા. મનમાં કેટલી તાકાત હશે અને પૂજા કેવી હશે એમની, માનસીમાં કેટલા એકાગ્ર થઈ ગયા હશે. એવા પર્વતભાઈ છે. એમનો સંકલ્પ હોય તો મહારાજને આવવું પડે એવી એમની ભક્તિ છે. એક વખત પર્વતભાઈને તીવ્ર સંકલ્પ થયો કે મહારાજના દર્શન કરવા છે, અને એમના ખાલી સંકલ્પથી મહારાજને અહીંયા ગઢડામાં એવું થયું કે આનું પર્વતભાઈનો સંકલ્પ છે એટલે જવું પડશે. મહારાજ ગયા, સ્વાગત સત્કાર કર્યો, પ્રેમથી જમાડ્યા, વાડીએ લઈ ગયા, ત્યાં આગળ શેરડી ઉત્સવ કર્યો. અને પર્વતભાઈની ઈચ્છા હતી કે મહારાજ રોકાય, પણ મહારાજને રાત્રે નીકળવું હતું. એટલે પર્વતભાઈ હાથ જોડ્યા કે મહારાજ આપની રુચિ હોય તો અમે આપને ના ન પાડી શકીએ. પણ અંતરમાં પર્વતભાઈને ખૂબ ઈચ્છા હતી કે મહારાજ રોકાય, મહારાજ રોકાય, મહારાજ રોકાય. એમનો અંતરનો ભાવ કળીને મહારાજે ચરિત્ર કેવું કર્યું, સમય પ્રમાણે નીકળ્યા. અને પાછા જે મહારાજનું કાર્યક્રમ જે આયોજિત કરતા હશે એમને આગ્રહ હોય ને કે મહારાજ આપણે બધી તારીખો આગળ આપી દીધી છે એટલે આપણે નીકળી જ જવું પડશે. તો મહારાજ એમને પણ ના ના પાડી શકે. થયું કેવું, ગામની સીમમાં પહોંચ્યા અને અચાનક મહારાજની ઘોડી ભડકી અને સીધું ઊંચી થવા માંડી. અને બધાએ કીધું કે મહારાજ તમે વહેલી તકે નીચે ઉતરી જાઓ, કારણ કે આ ઝાડ આ ઘોડી અત્યારે કંટ્રોલમાં આવે એવી નથી. હવે મહારાજ તો ઘોડીને કંટ્રોલ કરવામાં માહેર હતા, પણ જેને ચરિત્ર જ કરવું હોય તો મહારાજ ઘોડી ઉપરથી નીચે ઉતરતા હતા અને બરાબર વચ્ચે હતા, એક પેંગડામાં પગ હતો ત્યારે ઘોડી ઉછળી અને મહારાજ પડ્યા અને પગનું હાડકું ભાંગી ગયું. અને હવે આવું થાય એટલે સીધું તાત્કાલિક લઈ ક્યાં જાય? જે મુખ્ય હરિભક્તો હોય ગામમાં એના ઘરે, પર્વતભાઈ જ હતા. એટલે મહારાજને આરામ કરવા એમના ઘરે લઈ ગયા. એક મહિના સુધી પર્વતભાઈએ લાભ લીધો. એક હરિભક્તનો સંકલ્પ હોય તો મહારાજે જવું પડે. અને આ બધું પાછું એમણે ઊભું કરેલું, કેવી રીતે ખબર પડે કે એ વખતે આ બધી પાટાપિંડીની સેવાને બધું કોણ કરતું? તો ગામના જે વાળંદ હોય ને એમને આ બધું, આ પાટાપિંડીમાં એ માસ્ટર હોય, ડોક્ટર બોક્ટરની ક્યાં જરૂરત હોય, આ લોકોને એકદમ વ્યવસ્થિત આવડતું હોય બધું. તો એ પાટિયા લઈને આવ્યો અને હાડકું બેસાડી દીધું ને પાછા પાટા બાંધી દીધા. પછી મહારાજને નિયમ આપ્યો કે ખાટું નહીં ખાતા, છાશ નહીં પીતા અને દહીં તો ખાતા જ નહીં. મહારાજ કે હા વાંધો નહીં, એવું કરશું. અને આ ગયા આજ્ઞા કરીને કે આટલું આટલું નહીં કરતા. સાંજે મહારાજ પર્વતભાઈને કે પર્વતભાઈ દહીંને રોટલો ખાવા છે. તો મહારાજ ના પાડી છે, પેલા એ ના ખવાય દહીંને રોટલો. મહારાજ કે અમને બહુ દહીં ખાવાની જ ઈચ્છા થાય, ખબર નહીં કેમ, લઈ આવો દહીંને રોટલો લઈ આવો. હા મહારાજ, જેવી આપની આજ્ઞા. દહીંને રોટલો મારા પેલા એ ના પાડી હતી, રોજ એ ટટકારે મહારાજ. ત્રણેક દિવસ થયા ને પછી પેલો પછી જોવા તો આવવું પડે ને કે ભાઈ કઈ પાક્યું તો નથી ને, હરખું તો થઈ ગયું છે ને. તે પેલો આવ્યો ને વાળંદ જોવા માટે, ત્યારે જ મહારાજ દહીં ખાતા હતા.
તે પર્વતભાઈને કે આ તારા ભગવાન, હું કહીને ગયો છું ખાટું ખાતા નહીં અને આ દહીં ખાખા કરે છે, આવા ભગવાન તમારા? પર્વતભાઈ કે તું ભાઈ જે ચેક કરવા આવ્યો છે એ કરને, ભગવાન નો ભગવાન એ નિર્ણય તું ના કરે. બધા એને બહુ ટેવ હોય છે કોણ ભગવાન ને કોણ ના ભગવાન, બધું નક્કી કરી નાખે પોતાની. એટલે પાટો ખોલીને જોયું કે પાક્યું તો નથી ને. જેવો પાટો ખોલ્યો કાંઈ જ નહીં, જાણે કંઈ થયું જ નથી. અરે ઘાનું પણ નિશાન નથી, પૂર્વવત જેવો પગ હતો ને એવો ને એવો જોયો એમણે. અને ત્યારે વાળંદ પણ હાથ જોડીને પગમાં પડી ગયો કે હવે તમારા ભગવાન પાક્કા. આવું તો કેવી રીતે શક્ય બને? હજી તો ક્યાં ઝાઝા દિવસ થયા છે, આટલી ઝડપથી રિકવરી આવે અને ખબર જ ના પડે કે વાગ્યું છે, એવું તો કેવી રીતે થઈ જાય? પણ શ્રીજી મહારાજ આવા ભક્તને આધીન થઈ જતા હોય છે. તો પર્વતભાઈ એવા હરિભક્ત હતા. સમર્પણ પણ કેવું, ગોપીનાથજી મહારાજનું મંદિર જ્યારે, આ સોરી લોજની અંદર સદાવ્રત જ્યારે ચાલતું હતું અને એ વખતે મહારાજને અનાજની જરૂર પડી. પર્વતભાઈ આવ્યા અને મહારાજને મહારાજે વાત કરી કે પર્વતભાઈ, આ સદાવ્રતમાં અન્ન ખૂટી ગયું છે, તો થોડા અનાજની જરૂર છે, જો તમારે ત્યાં વ્યવસ્થા હોય તો લઈ આવો ને. અને પર્વતભાઈ એમના ઘરે ગયા, કોઠારમાં જેટલું અનાજ ભરેલું પડ્યું હતું, કોઠીઓ જેટલી ભરેલી પડી હતી બધી ખાલી કરી નાખી. સોળ કળશી અનાજ, સોળ કળશી એટલે કેટલું થાય? છ હજાર ચારસો કિલો એટલું અનાજ ગાડાઓમાં ભર્યું અને બધા આઠ ગાડાઓ ભરીને, એક ગાડામાં બે કળશી અનાજ સમાય, આઠ ગાડાઓ ભરીને સીધું લોજ ભેગું કર્યું અને પોતે પણ ભેગા આવ્યા. અને શ્રીજી મહારાજે કીધું, અરે રે પર્વતભાઈ, આટલું બધું અનાજ તમે ઘરે છોકરાઓનો વિચાર કર્યો છે કે નહીં? બાળકોને ખાવા માટે કાંઈ રાખ્યું છે કે નહીં? પર્વતભાઈ કે મહારાજ, કણબીના છોકરા અને કુકડા ક્યારે ભૂખ્યા ના મરે, એ ઉકરડા ઉથામીને પણ ખાઈ લે, તમે એની ચિંતા ના કરો, તમારે અત્યારે જરૂર છે એટલે અમારું તન મન ધન તમને સમર્પિત છે. તો સમર્પણ પણ પર્વતભાઈનું પાછું એવું, સંતોનો મહિમા અને દેહનો અનાદર પાછો એવો. એક વખત શ્રીજી મહારાજ અગતરાય પધાર્યા હશે તો ખેતરે કાર્યક્રમ રાખ્યો હતો શેરડી અને માદળિયાનો. તો પર્વતભાઈ માદળિયા બધા વ્યવસ્થિત બનાવ્યા, મહારાજને જમાડ્યા. મહારાજે થોડા લીધા ને પછી પર્વતભાઈને કીધું કે તમે હવે જમો. પર્વતભાઈ કે મહારાજ, અમારે તો નિયમ છે. અરે મહારાજ કે અમે આજ્ઞા કરીએ છીએ જમો. એ શેનો નિયમ છે? જ્યાં સુધી અમારા ઈષ્ટદેવ ના જમે ત્યાં સુધી અમે ના જમી શકીએ. મહારાજ કે મેં તો જમી લીધું, હું તમારો ઈષ્ટદેવ છું, મેં તો જમી લીધું. કે મહારાજ તમે ઈષ્ટદેવ ખરા, પણ તમારો નિશ્ચય કરાવનાર કરાવનાર અમારા ઈષ્ટદેવ આ બધા સંતો છે. આ સંતોએ અમને તમારો નિશ્ચય કરાવ્યો છે. અને એ વખતે મહારાજે સંતોને ખટરસના વર્તમાન આપેલા.
એટલે શેરડી તો જમાય નહીં કે મહારાજ આ સંતો ખટરસ કરે છે. અને પર્વતભાઈએ શું કર્યું હતું ખબર છે? જ્યારથી સંતોને ખટરસના વર્તમાન શરૂ થયા ત્યારથી પર્વતભાઈએ કુટુંબ સહિત ખટરસ ચાલુ કરેલો. હવે આ તો કેટલું અઘરું છે ગ્રહસ્થ જીવનમાં રહીને ખટરસના વર્તમાન પાળવા, અને એ પાછું કેટલું છ છ મહિના સુધી ચાલેલું. છ મહિનાથી પર્વતભાઈ ખટરસ કરતા હતા. ખાલી પર્વતભાઈ નહીં, આખો પરિવાર ખટરસ કરે છે. અને પછી એમણે કીધું કે મહારાજ જો સંતો જમે તો અમારે જમે, બાકી નહીં. અને પર્વતભાઈના પ્રેમને મહારાજ વશ હતા, એટલે પછી ત્યારે મહારાજે સંતોને બોલાવ્યા કે સંતો, આ પર્વતભાઈનો ભાવ છે, એટલે હવે બધા ખટરસના વર્તમાન મૂકો, બધા શેરડી જમો તો પર્વતભાઈ જમશે. તો આવા એકદમ નિષ્ઠાવાન ભક્ત છે પર્વતભાઈ. ઘી ઢોળ્યું મહારાજે, કેવું ઘી ઢોળ્યું, અને એમાં પર્વતભાઈ નાચે છે. હા, બાકી તો બહુ ઘણી વાર પેલા બગાડ બગાડ ના થાય એવી વૃત્તિવાળા હોય ને, તો એને આમ અંતરમાં અરેરાટી છૂટી જાય કે આ મોંઘા ભાવનું ઘી, ચોખ્ખું ગાયનું ઘી, અને આવી રીતે મહારાજ ઢોળે છે, એમાં રાજી થાય છે પર્વત. મહારાજ શું કરે, બે સંતોના પથ્થર હોય ને એની વચ્ચે જગ્યા તો હોય ને. હું પલાઠી વાળીને બેઠો, મારે બે ફૂટની જગ્યા જોઈએ, મારી બાજુમાં જે સંત કે હરિભક્ત બેઠા હોય એને બે ફૂટની જગ્યા જોઈએ, અને પથ્થર તો આવડું જ હોય, કે પછી હરિભક્તો જમવા બેઠા હોય તો થાળી આવડી હોય, વચ્ચે દોઢ ફૂટનો ગેપ હોય. મહારાજ ઘીની ધાર કરે તો બે થાળી વચ્ચે ઘીની ધાર બંધ નહીં કરવાની, ચાલુ જ રાખવાની. તો કોઈક આમ શિખામણ તો આપે કે મહારાજ બાકી ખરેખર હો તમે મોંઘા ભાવના ઘીનો ઉપયોગ બહુ સારો કરો છો, કટાક્ષ કરતા તો આવડે જ. અને માભોમના પુત્ર હોય એને તો કટાક્ષ હૃદયમાં સંગ્રહાયેલા હોય પાછા. પણ પર્વતભાઈ નાચે છે કે આવા ઘીના ઢોળનારા ક્યાંથી મળે, એમાં એમને મહિમા સમજાય છે. તો એવા નિષ્ઠાવાન હરિભક્ત છે પર્વતભાઈ. એટલે બે હરિભક્તોને મહારાજ કીર્તન દરમિયાન યાદ કરે છે. તો આપણે એવી ભક્તિ અંતરમાં કેળવવી કે mahant swami મહારાજ આંખો બંધ કરીને આપણને યાદ કરે કે ઓ સુરતમાં એક આવા પણ હરિભક્ત છે, વરાછાની અંદર કે કતારગામની અંદર કે મોટા વરાછાની અંદર કે અડાજણની અંદર એક આવા પણ હરિભક્ત છે કે જે નિરંતર મહિમાની અંદર મસ્ત રહેતા હોય છે. એવું જીવન ધીરે ધીરે બને, પણ લક્ષ્ય આપણે રાખવું જોઈએ. પછી આગળ વચનામૃતમાં વાત આવે છે.